વલસાડના ધરમપુરના ગ્રામ્ય વિસ્તારના કાકડકુવા ગામે નવરાત્રિ મહોત્સવમાં દૂર દૂરના ગામોના ખેલૈયાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેઓએ વરસતા વરસાદ વચ્ચે ઉલ્લાસભેર મા અંબાની ગરબે ઘૂમી આરાધના કરી હતી. સ્થાનિક વતની અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે આ પ્રસંગે માતાજીના આશીર્વાદ લઈ કાકડકુવા ગામ મા અંબાની કૃપાથી ઉત્તરોત્તર પ્રગતિ સાથે ગામમાં એકતા અને સંગઠન જળવાઈ રહે એવી કામના સેવી હતી. મોડી રાત્રિ સુધી ખેલૈયાઓએ આસ્થાભેર ગરબે ઘૂમી ગરબાઓની રમઝટ બોલાવી હતી. રાજ્યના ગૃહમંત્રીનો અહવાલો આપી વલસાડના સાંસદ ધવલ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખે મોડે સુધી ખેલૈયાઓ મન મૂકીને રમી શકશેની વલસાડ ખાતે કરેલી જાહેરાતને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
બોલો અંબે આદ્ય શક્તિ. આજના નવરાત્રિના પ્રથમ દિવસે કાકડકુવા અંબા માતાના પટાંગણમાં જય અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની માફક નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને આ માતાજીના આશીર્વાદ લઈને મને ગામનો દસ વર્ષ તરીકે સરપંચ તરીકે, દસ વર્ષ તરીકે તાલુકા પંચાયત સભ્ય તરીકે અને આ બીજા ટર્મમાં ધારાસભ્ય તરીકે મા અંબાના આશીર્વાદથી મને આ લોક સેવા કરવાની એક તક મળી છે. ત્યારે મા અંબાના ચરણોમાં આજે નમન કરું છું અને આ જય અંબે યુવક મંડળમાં ખાસ કરીને અહીંના જે આગેવાન છે અને એવો પણ પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય રહી ચૂક્યા છે આપણા ગામમાં, એવા અરવિંદભાઈ, સાથે શૈલેષભાઈ, આપણા ગામના સરપંચ પતિ સતીશભાઈ, આપણા ગ્રામ પંચાયતના સભ્ય ભાઈ શ્રી કિરણભાઈ, કાંતિભાઈ અને ઘણા બધા જ વડીલો અહીં ઉપસ્થિત છે. સાથે.
Mukesh Patel, Divyang news, Valsad.